ફોનમાં વાત કરે છે, લગભગ સેટિંગ જોડે જ કંઈક લફડું છે, આપણો અંદાજ કે કેમ કે આવા ધંધા કરીને આપણે માળે મેલી દીધા.
તું બધી વાત છોડ, તું ખાલી મને 30 રૂપિયા આલ દે.
કેમ?
અરે મારે ઝેર પીને મરી જવું છે. પ્રેમ કરે એને ખબર પડે.
હા,
ફૂલ દારૂ પીને ઘેર આવીને તને જોર મારે, હા ઢોર સાઈ મારે અને નહાડે તાર બાપાને તઈ કીધું તને, ભલે પછી પંચોળા થાય. તું કાપવાની વાત નહીં કર, આ ભાગ રહેવો જોઈએ, બધાને પેણેલાને દેખાવો જોઈએ, બરાબર?
ઓકે ઓકે સાહેબ, તમે કહેશો.
બધી બૈરીઓ કેવી હોય તને ખબર ના પડે.
હા
રેવા દીજે, હા ભાઈ રેવા દીજે કેમેરાવાળા ભાઈ. હા, અને મારી હું મોટા મોટા લોકોને પૂછ્યું છે, એમના ઘરમાં એમની બૈરીઓની જ ચાલે.
ઓ કેમેરામેન, સાંભળ, હું આ રિપોર્ટિંગનું કામ નહીં કરતો હોય ને ત્યારે તો પાયલોટ બનતો, એટલે સુઈ સુઈ એમ વિમાન જ ઉડાડતો.
હા હા હા. તને ગાડી હાડી આવડે?
આવડે, પણ ક્યારેક ભૂલ પડે, પણ કમ્પ્લીટ આવડે. હા, આવા આવડી ગઈ.
એવું?
હા, આજકાલ ન્યૂઝ નથી ચાલતી ને, એટલે હમણાં ઉપરથી પ્રેશર હદી આવી જશે, સારું લાવો સારું લાવો. જો જો નોમ લેતે સાહેબનો ફોન બોલતો નહીં.
હા.
હા સાહેબ, હા બોલો. બસ આ રિપોર્ટિંગમાં નકલા છે, કંઈક એવું વરસાદનું મોસમ લાગે ને તો જોરદાર શૂટિંગ લઈ લઈએ એમ. આજુબાજુ ગમે છે ને કોતેડો ને ઘોરણ બધું તણાઈ ગયું છે, આપણા ગમે ઓછો છે. હા હા સાહેબ બિલકુલ. અરે મજેદાર, એવી મજેદાર લાવશું ને કે આપણી ચેનલ 1 નંબર પર ચાલશે, ગરીબોની ચેનલ. હા ઓકે સાહેબ, ઓકે સાહેબ. જો કેમેરામેન, બોસનો ફોન હતો એટલે સાહેબનો ફોન હતો, એમ કીધું કે ભાઈ તાબડતોડ મરઘા તોડ ન્યૂઝ લાવો ને કે આપણી ચેનલ ફટાફટ. એને તારે છે ને બીજું લે કે નહીં લે, હું એમ બોલવા છું ને ઇન બિન મારીને હોય ને તો તારે અડધક મારી પર જ ફોકસ કરવાનું.
Focus focus.
હું કીધું તને એવું હોય તો રીલ હજી બનાવી લે, અમે સારી રીલ આવે.
એવું?
હા હું કીધું, અને તારું નામ હતી 10 10 વખત લઈ, કેમેરામેન આ કેમેરામેન આ, તો તારે મારા સિનેમેટિક શોટ લેવાના આવડે છે કે એટલે એમ કરી કરીને લીજો હો.
હારું. હો હો, આવડે ને, આવડે, બધું આવડે. હા.
તો આવજીએ સિનેમેટિક હો, અને હરખું જ લેવાનું, મારું મોડું જ લેવાનું, આજુબાજુનું નહીં આવે તે લેવાજી.
જી. સિનેમા. હા હા. હારું. હા.
હેન કોઈને કહેવાનું હોય બાજુ?
હા હા.
હા, તારે મારું જ લેવાનું.
હા.
હું કીધું હા હે. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ગરીબોની ચેનલમાં. તો હા, શર્ટ પહેર્યો અમે હાટડી વાળો 30 રૂપિયાનો, અને પેન્ટ પહેર્યું સંતરોની પેલી લારી આવે મંગળવારે 60 રૂપિયાનું પેન્ટ. તો સ્વાગત છે તમારું અમારા ગરીબ ચેનલમાં. અને આજે તમને અમે બતાવીશું કે આપણા ગામમાં વરસાદ ઓછો કેમ પડ્યો. આજુબાજુના ગામમાં નાળા ને કોતેડા બધું તોડ નાખ્યું અને આપણા ગામમાં ઓછો પડ્યો એનું કારણ તો નવયુવકોના મનના વિચારો જાણીશું ને એ લોકો શું કે એ તમને જણાવીશું. વધારે આવે તો સારું કે ઓછો આવે તો સારું એ મને નથી ખબર, એ લોકો શું કે એ તમને જણાવું. તો બન્યા રહો અમારી ગરીબોની ચેનલમાં, પૂછે યુવક લોકોના વિચારો. તો હેડો કેમેરામેન.
તું પહેલી મને એમ કે તું મને પ્રેમ કરે જ કરતી, તું બધી વાત છોડ દે, તું મને પ્રેમ કરે જ કરતી એમ કે. ના ના ના, મેં તને કંપનીમાં જવા ના પાડી એટલે તને કાઠું લાગ્યું. હે, તને ના પાડું એટલે કાઠું લાગે. જોણ કંપની તારા લીધે ચાલતી હોય એમ. ના ના, પણ કંપનીમાં જાય એટલે તારા લીધે જ કંપની ચાલે ને. હે, પાછા પેલા છોરા તો પાછા કોમ નહીં કરે, તું હોય એટલે ફટાફટ કોમ કરે નહીં.
તો દોસ્તો, અમને નવયુવક દેખાયેલો છે, એને અમે પૂછીએ એના વિચારો કે વરસાદ વિશે શું કહેવા માંગે. ફોનમાં વાત કરે છે, લગભગ સેટિંગ જોડે જ કંઈક લફડું છે, આપણો અંદાજ કે કેમ કે આવા ધંધા કરીને આપણે માળે મેળ દીધા. આ કાપી નાખજો, વધારે બોલાઈ ગયું. તો દોસ્તો, આપણે પૂછીએ પેલા ભાઈને કે શું કહેવા માંગે છે વરસાદ વિશે, પછી તમને એમના મનના વિચારો જણાવું.
તું મને પ્રેમ કરે છે કે નહીં? તું મને પ્રેમ કરે છે કે નહીં એટલું મને કીધું. હારું એમ તું ફોન મેં એક ભાઈ આવરો છે, એની જોડે જરીક વાત કરીને પછી તારું હોજે કોમ લું. હા, મેં કીધે
કેમ છો?
બસ મજા.
તો સ્વાગત છે તમારો અમારી ગરીબ ચેનલમાં. તમારે છે ને બે ત્રણ વિચારો કહેવાના છે કે વરસાદ તમને કેવો લાગ્યો, હું છે હું નહીં, તમે ટીવીમાં દેખાશો. હું કીધું સાહેબ?
એક મિનિટ, એક મિનિટ. હાલો, અલ્યા મેં તને ફોન મેકવા કીધો તે ફોન કેમ મૂક્યો? એટલે તું મારી વાતો સાંભળવા કરે એમ? વાતો સાંભળવા શું કરવા કરે? હે, હારું એમ ફોન ચાલુ રાખો, અમને જરીક એક વાત કરી લેવા દે. બોલો.
સાહેબ, હું એમ કહેતેલો કે અમે આવી રિપોર્ટ, ગરીબ રિપોર્ટર, સ્વાગત છે તમારો અમારી ગરીબ ચેનલમાં.
તો સ્વાગત કે ફૂલો કે છે, ફૂલો કે છે?
એટલે એમની ખાલી કહેવા ખાતર એમ, કહેવા ખાતર એમ, એવું ફૂલે ફૂલે નહીં. મેં તમે
જો તારે સીધી રીતે વાત કરી, સીધી રીતે વાત કરી, તો હવાનું મારું મગજ અમે ફરેલું જ છે.
હા હા ભાઈ, હા ભાઈ, બરાબર છે. તમારા બે વિચાર જાણવાના છે કે વરસાદ વિશે, પણ તમે પહેલાં વાત કરી લો, આમની જોડે વાત કરી લો ને મજા આવશે વાત કરવાની.
અરે વાત તો ને આખો દાડો છે, તારું કોમ હું છે એ બોલ ને.
મારે એમ કે બે સવાલ તમને કરવાના છે, તમે ખાલી બે શબ્દ મને જણાવી દો કે વરસાદ કેવો લાગ્યો શું, પણ તમે પહેલાં વાત ક્લિયર કરી લો એટલે મજા આવે તમને વાત કરવા.
અરે તારે વાત કરવું એ જ કર ને યાર, પ્રેમ કરે એને ખબર પડે.
હા, એ બી
તે પ્રેમ કર્યો કે દાડ પ્રેમ કર્યો? હે, આ મારો લવ છે, લવ મારો જિંદગીનો શું કહેવાય એ છે. હા, તું ચાલુ રાખ ચૂપચાપ ફોન. અહીં પેલા ભાઈ જોડે વાત કરું, ખબર નહીં પડી તને? હા,
ખાલી બે જ સવાલ, પણ ફોન મેલ દેતા તો સારું રહેતું.
અરે ભાઈ તારે બોલે જ બોલ, નહીં તમને એક મેલે ને તઈ જતો રે. એક તો હવાનું મારું મગજ ફરેલું છે ને પાછો બે સવાલ બે સવાલ.
ગુસ્સે, હા હા ભાઈ, હા હા, ગુસ્સે નથી,
તારા બે સવાલ મેં 6 સવાલ થઈ જાય, કેનો બે સવાલ બે સવાલ કરે?
સોરી સોરી, બે સવાલ પતાઈ જાય એટલે હું અહીંથી જતો રહું. તો મિત્રો, સ્વાગત છે તમારો અમારી ગરીબોની ચેનલમાં. તો આ ભાઈને આપણે પૂછીશું તો અમને વરસાદ કેવો લાગ્યો. હવે તમે છે ને કેમેરામાં જોજો એટલે તમારું મોઢું આવે અને આપણું વિડીયો આવે. હું કીધું
કેમેરા હું લેવા જવું? તું મારી જોડે વાત કર, કેમેરા હું લેવા જવું?
એટલે આપણું વિડીયો થાય એમ.
એટલે વિડીયો, એટલે તું વિડીયો ઉતારી મને બદનામ કરવા કરે એમ?
બદનામ કઈ રીતે કરું સર? એટલે તમારા બે સવાલ મારા બે સવાલ કરી દઉં ને તમને,
તું કેનો કે છે બે સવાલ બે સવાલ, તારા 6 થી 7 સવાલ થઈ જા.
એટલે હું ખાલી તમને પૂછું ને તમે એનો જવાબ આપી દો, બરોબર?
શું જવાબ બોલ?
હું પૂછું, હું ભલો 2 મિનિટ, મારે નોકરીનો સવાલ છે, સમજો તમે.
હા તો બોલ ને, મારે હમુથી પાડું, તારે બોલું જ બોલ.
હા હા, એમ કરીએ, બરોબર. તો સર, અમારો સવાલ એ છે કે વરસાદ તમને કેવો લાગ્યો?
આજ કઈ તારો સવાલ છે, તને લાગ્યો, લોકોને લાગ્યો, એવો મને લાગ્યો છે. વરસાદ કેવો લાગ્યો? કે વરસાદ ખાવાની ચીજ છે, ચાખીને કું તને કેવો લાગ્યો એમ?
એ બી છે.
ત્યારે અમે એક તો મારી જિંદગી જણશે ને તું પાછો વચ્ચે આવી જો.
માફ કરજો સાહેબ, પણ મારું કહેવાનો મતલબ એમ હતો કે આજુબાજુ વધારે પડ્યો, આપણા ગામમાં ઓછો પડ્યો અહીં પા, તો તમને કેવું લાગ્યું એ જાણતે લો.
તું બધી વાત છોડ, તું ખાલી મને 30 રૂપિયા આલ દે.
કેમ?
અરે મારે ઝેર પીને મરી જવું છે.
સર, એમ હવે મરવાની વાતો ના કરશો અને મારી વાત સાંભળો. મરી જો તેની વાત ત્યારે, મર્યા પહેલાં મારો એક સવાલનો જવાબ આપી દો સાહેબ.
તારો સવાલ હવે તેલ લેવો છો, તેલ લેવો છો તને.
કેમેરામેન, આ બધું કાપી નાખજો હો બકા, આ બધું બતાડવાનું નહીં. હું મારા ખરતો ફર્યું, તારે સારું સારું જ બતાડવાનું. પેલા બે સવાલ કરેલા ને એ એટલા જ બતાડજે. બેડામાં વાગ્યું, પેલા લાત મારે ગળદા મારે ખબર નહીં પડે. રેડી ને? રેડી ને? કમ્પ્લીટ? ઉપરનું લીધો ને, એસે તો ઊભો થયું એ નહીં લેતો. તો દર્શક મિત્રો, સ્વાગત છે તમારો અમારી ગરીબોની ચેનલમાં. તો હવે આપણે પેલા ભાઈને તો પૂછ્યું, એ તો બહુ દુઃખમાં હતા, એમનો તો બહુ આઘાત લાગ્યો કે અમારા ગામમાં વરસાદ ઓછો પડ્યો, કેમ પડ્યો એ એમને ખબર નથી. તો આપણે બીજા કોઈક વાહન ચાલકને પૂછશું કે એમના ધંધામાં કેવી અસર પડી, વરસાદના લીધે એમને શું નુકસાન થયું. એટલે બીજા ભાઈને પૂછીએ અને જણાવીએ તમને એમના મનના વિચારો. બાકી પેલા રિક્ષાવાળો ભાઈ દેખાય છે, એમને આપણે પૂછી લઈએ. બરાબર દેખાવ છું ને? આ કંઈ ભૂલ નહીં મેં કોઈને કહેવાનું, પેલો ભાગ કાપી નાખજે. તો આવો મિત્રો, જણાવો મિત્રો કેવા વિચારો. આવો, ગરીબોમાં તમારું સ્વાગત છે. આવો રિક્ષાવાળા ભાઈને પૂછીએ.
આ તારો 10મો ફોન છે, શું કે બોલ. અલ્યા અલ્યા, તારી લવારી બંધ કરે એમ. એકની એક વાત હું તું કર કર કરે એમ કે પેલા ઓર દેવાના, પેલા ઓર દેવાના, પેલા ઓર. અલ્યા ઓરે લ્યા, હમણાં વરસાદ પડલો છે તો બધા ઓરે. હું એકની એક વાત કરે. પૈસા થવા જોઈએ, રિક્ષામાં ધંધો બી તો થવો જોઈએ કે નહીં? ધંધો નથી એમ પૂછ્યું એમ તને. તું કે ખોળ ખાતર હેલું પેલું, એટલે પણ કઈથી એમ તું વેરો લાવવાનું, હેલું લાવવાનું, પેલું લાવવાનું, મકાઈ લાવવાનું, પણ કઈથી ધંધો બી તો થવો જોઈએ ને રિક્ષામાં. ઓરીએ છે, શાંતિ રાખ, ઓરીએ છે. આ વહરાત કાલ તો પડ્યો, આજે બધા ઓરવાળા ઓરે, આપણે ઓરાય છે, એક દાડો લેટ ઓરાશે, તું ગભરાય નથી. અને વારા ઘડીએ ફોન કરીને એકની એક વાત નથી કર કર કરે એમ. બસ એક જ વાત, પેલું ઓર દેવાનું, એલું ઓર દેવાનું, તો આપણે રી જવાના, રી જવાના, આપણે ઓર દેશું, હા ઓરી દેશું, હા સમજી ગઈ તું? હવે મારું દિમાગ નથી ખાય. આ તારા ટેન્શનમાં છે ને મને ગુસ્સો આવે છે. આવા આવા આવી બધી તારી લવારીઓને લીધે હું છે ને દારૂ પી લે, હું ફૂલ પી લે, ફૂલ દારૂ પીને ઘેર આવીને તને જોર મારે, હા ઢોર સાઈ મારે અને નહાડે તાર બાપાને તઈ કીધું તને, ભલે પછી પંચોળા થાય, હા લડી લે હું, પંચોળા થાય તો કંઈ નહીં, તારા ટેન્શનમાં ટેન્શન. અને એવું લાગતું જ લઈ આવ તારા બાપને ત્યાંથી દોણા, જા, આ રિક્ષામાં ધંધો થતો નથી, લઈ આવ, મેલી દે એમ, ફોન મેલી દે, મારી હારી નુગરી, ફોન મેલ દે એમ. આટલું બધું હમળ્યા પછી બી ફોન નહીં મેલા, હાઈ ઢોર જેવી. મેલ દે હવે, હવે મેલ દે, મેલ દે, હવે દિમાગ ખરાબ થાય છે, મેલ દે ને ઘેર આવીને હમણાં તને હું ધોઈ નાખે. મેલ દે, મેલ દે, હા મેલ.
ભગવાન કરે આવા બાયડા કોઈને મળવા નહીં જોઈએ. જીવ ખાઈ જવાની આ બાયડીઓ તો. પછી મોણા નહીં પીતો હોય તો પીએ પીએ, હમણાં ટેન્શનમાં ટેન્શનમાં પીએ. આવો ને આવું દિમાગ ખરાબ કરે તો પીન લોડથી ને એ બાપુ, હા પીન પડ્યા પછી દારૂ ઉતરે ત્યારે હા ઓમ થાય, હમણાં જ ટેન્શનના લીધે. હવે શું કરું, દિમાગ ખરાબ કરી નાખ્યું મારું જરીક વાર મેં તો પાર.
તો મિત્રો, રિક્ષાવાળા ભાઈને પૂછશું વરસાદ પાણી કેવું છે, ધંધા પાણી કેવું છે અને માહોલ બધો કેવો છે. રિક્ષાવાળા ભાઈ ઉતરતા ઉતરી લેવાનું છે. ઓ ભાઈ, મારી વાત સાંભળો ભાઈ, મારી વાત સાંભળો, વાત સાંભળો.
કઈ નહીં છે, કઈ નહીં છે. કોટ કેમ પકડ્યો, કેમ પકડ્યો?
હા, નહીં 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 નહીં, સોરી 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 સોરી, મારી વાત સાંભળો.
હે સોરી વાળી એટલે કઈ વર્ધીમાં જવાનું શું છે?
હા, પગે લાગુ.
હું લેવા પકડ્યો, પકડ્યું હું લેવા?
ના ના ના, સોરી સોરી ભાઈ, મારી વાત સાંભળો.
હા લે લે, વાયરલ કરવા કરે.
પેલો કેમેરો ભાઈ, તમારો વિડીયો થાય.
ટી શર્ટ કાઢો કાઢો, લે લે લે, વિડીયો ઉતારી નાખવા કરે, લે લે નાખવા કરે, નાખવા કરે.
ના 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 ના, વાત સાંભળો, વાત સાંભળો, વાત સાંભળો.
હે હા હું છે, હું છે?
હું કહું છું, હા, પેલા શાંત થઈ જાઓ.
હા બોલ.
એ હા, ના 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 ના, મારી વાત સાંભળો, મારી ભૂલ થઈ ગઈ.
બાયડીનો ગુસ્સો છે બધો તારી ઉપર ઉતરી જશે. હા હું છે બોલ.
હા, ઉભા રહો, ઉભા રહો. હું કહેતો, અમે ગરીબ રિપોર્ટ ચેનલમાંથી આવે છે. પેલો કેમેરો તમને દેખાય?
હા દેખાય, બોલ.
તમે પેલા હા ખાઈ લો પ્રભુ, હા ખાઈ લો.
એટલે તારે કંઈક વર્ધીમાં જવાનું છે, તને કંઈક છોડવા આવવાનો છે તો બોલ શું છે?
વર્ધીમ નથી જવાનું? ના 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 ના, એવું કશું નથી, એવું કશું નથી. હું તમને કહું, તમે પહેલાં શાંતિથી જો. હા, સારું લાગ્યો?
એક તો ધંધાનો ઠેકાણો નથી મારે, બાયડી દિમાગ મારું ખરાબ કરી નાખ્યું.
હા હા, એ તો બધાને બાયડી ને એવું, બધાની બાયડી એવી આજકાલ ભાઈ. હા, તો બાયડા તો જીવ લે.
બોલ શું છે બોલ.
હું એમ કહેતો કે અમે આવીએ છીએ ગરીબ ચેનલમાંથી અને સ્વાગત છે તમારા અમારી ગરીબ ચેનલમાં. તો તમને છે ને ખાલી બે સવાલ કરવાના હતા એના રિલેટેડ. હવે તમે શાંતિ રાખો તો હું ખાલી બે સવાલ કરી લઉં.
એમ નથી કહેતો, તું બે સવાલ પૂછે, મારી બાયડીએ 10 સવાલ કર્યા, મારું દિમાગ થઈ ગયેલું છે એમ.
હા હા, આ કેવું તમે બધાને દેખાશો. હા, એટલે તમારા બે સવાલ મારા માટે નોકરીનો સવાલ, મને ઉપરથી પ્રેશર, એટલે ખાલી બે સવાલ મસ્ત મસ્ત કરી દો.
એવું એમ? હા તું પૂછી લે, તું પૂછી લે.
હું કીધું રિક્ષા હાથે પછી શૂટિંગ લીધું તમારું, એ રીલ બનાવી આલું પેલા કેમેરા, સમજ્યા કે નહીં?
હા પૂછી લે, હા હા પૂછી લે, પૂછી લે. હા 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 બનાયેલ, હા હા બનાયેલ.
એટલે ખાલી બે સવાલ આલ દો સાહેબ, બે સવાલ.
2 ની 4 આલુ, બોલ. હા બોલ, હા બોલ, હું પૂછવા માંગે છે બોલ બોલ.
હા, ઓકે, હા, રેડી.
હા રેડી, બોલ.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ગરીબોની ચેનલમાં. તો આ ભાઈ મળ્યા છે અમને રિક્ષાવાળા જોરદાર. તો એમને આપણે પૂછશું કે એમને વરસાદ કેવો લાગ્યો અને એમના ધંધા પાણીમાં ખોટ છે કે બરકત છે કે શું છે શું નહીં, એ એમને પૂછીશું. અને આજુબાજુ ભારે વરસાદ પડ્યો, આપણા ગામમાં વરસાદ નહીં મળે, કોતડા બધા તોડ ના છે આજુબાજુ, આપણા ગામમાં હડક નહીં મળે. એ ભાઈને શું લાગે, શું થયું, મનના વિચારો, નવયુવાનના મનના વિચારો આપણે જાણીશું.
પહેલાં સ્વાગત તો કરી લે, તું હમણાં બોલ્યો સ્વાગત કરવા મારું.
સ્વાગત એટલે ખાલી એમ કીધું એમ, એટલે હા સમજી જાઓ તમે.
હા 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 ચાલો.
તો મિત્રો, આ ભાઈને આપણે પૂછશું કે એમને વરસાદ કેવો લાગ્યો. તો તમે સર અમને જણાવો કે તમને વરસાદ કેવો લાગ્યો.
આમ તો છે ને મારું વિચારવું એમ છે કે થોડોક વધારે હોય ને તો સારું રહેતો, તો એથી કરીને ઓરાતું નહીં હમણાં એમ. અને આ બાયડી મારી છે ને ઓરવા સારું માથાકૂટ કર્યા કરે છે, મને એ બહુ લાગ્યું છે એમ.
બાયડીવાળો ભાગ કાપી નાખજે. તો સર, આપણે છે ને બાયડીનું નામ વચ્ચે નથી લેવાનું, તમારે એમ જણાવવાનું કે વરસાદ તમને કેવો લાગ્યો, પેલો ભાગ કટ. તો મિત્રો, આ ભાઈને આપણે પૂછશું કે વરસાદ તમને કેવો લાગ્યો.
એક મિનિટ, તું ઓંઢો છે કે પેણેલો છે?
હું તો વાંધો, મારું કંઈક મણ થતું સારું પણ નથી.
હા બેટા, એટલે તને ખબર નહીં પડે. પેલા બધા પેણેલા જોવાવાળાને પૂછી લે, એ પેણેલા છે એમને વેદના પૂછી લે કે એમને કેવું વીતે છે આમ દિલ ઉપર પૂછી લે. એ તું કાપવાની વાત નહીં કર. આ ભાગ રહેવો જોઈએ, બધાને પેણેલાને દેખાવો જોઈએ, બરાબર?
ઓકે ઓકે સાહેબ, તમે કહેશો.
બધી બૈરીઓ કેવી હોય તને ખબર ના પડે.
હા,
રેવા દીજે. હા ભાઈ, રેવા દીજે કેમેરાવાળા ભાઈ. હા પૂછ.
તો સર અમારો સવાલ એ હતો કે વરસાદ વિશે તમે શું કહેવા માંગો અને તમારા ધંધામાં કેવી અસર છે એ જણાવો. બાયડીનું નામ નહીં લેવાનું સાહેબ.
એટલે હમણાં એમ એવું કેવું છે ભાઈ એમાં કે હમણાં રિક્ષાના પડદા છે નહીં, એટલે વરસાદ આવે ને તો પેસેન્જરને પલળી જાય છે, એટલે પેસેન્જર બેસતા નથી.
હા, તો ઇકોમાં બેસવા જાય છે?
હા, ઇકોમાં બેસવા જાય છે.
હા, એટલે તમને ખોટ છે.
અમને બહુ ખોટ છે, બહુ ભારે ખોટ છે. ઘડીક વાર તો એવું થાય છે કે ડાળના પૈસા નથી નીકળતા સાહેબ.
હા, કેમેરામેન રીટેક ફરી લઈ લે. તો સાહેબ આ વખતે જોરદાર બોલજો, વરસાદ વિશે બોલ દો ને.
હા બોલી દઈએ.
તો સાહેબ આ વખતે વરસાદ આવે, નાળા હાળા તોલ લે, રોડ હોડ તોલ લે, તો તમારી રિક્ષા કેવી રીતે ચાલશે?
રિક્ષા ચાલે નહીં ચાલે બે નંબરની વાત છે, પણ મારા ઘરમાં મારી બાયડી નહીં કરી ચાલે એમ. અને મારી હું મોટા મોટા લોકોને પૂછ્યું છે, એમના ઘરમાં એમની બાયડીઓની જ ચાલે. ભાઈબંધ આવે, એ પેલી ગાડીની ચાવી પેલા ભાઈબંધને આલું, આ છે તે છે, બાયડીઓની જ ચાલે. અને બાયડીઓ કે નથી હાલવાની એટલે નહીં હાલવા દે, ગાડી તક નહીં હાલવા દે, રૂપિયા તક નહીં હાલવા દે.
અલ્યા તને મેં એક વખત એમ કીધું કઈ બાડીઓની ચેનલ નથી ચાલતી, આ વરસાદ વિશે પૂછવા આવેલો. ઘડી પડીને મારી બાડી એમ કરે, એલાની બાડી તેમ કરે, બાડીઓ વિશે ખોટું નથી બોલે, મારું કંઈ થતું નહીં થાય. ઘડી ચનો બાડીઓ બાડીઓ કરે, વરસાદ વિશે કેને કેવું હોય તો હા હું થાકી જો.
મારો હા હા, મેં તને કીધેલું મારો વિડીયો બનાવે, મેં કીધેલું તું આવેલો કે હું બોલાવેલો? મેં તને બોલાવેલો? મેં બોલાવેલો?
અરે પણ તે ઘણી ચનો બાડી બાડી કરે.
પણ મારી વેદના કુકે નું કુ, મારી પર જે વીતે છે કુકે નું કુ. હા, મેં તને બોલાવેલો એટલે મેં તને કીધેલું લે મારો વિડીયો બનાવે, મેં કીધેલું તું હું લેવા આવેલો, હું લેવા આવેલો, તું વિડીયો બનાવતો આવેલો, મેં બોલાવેલો.
અને હા
અને વહરાતની વાત કરે, મારી બાયડી છું, હું હેરાન છું, આખી દુનિયાના લોકો હેરાન છે, બધા હેરાન છે, પબ્લિક બધી હેરાન છે.
ઓ ભાઈ મારો નથી ભાઈ, ભાઈ તું સમજી જો, સમજી જો, સમજી જો, મારો નથી, પણ મારો નથી.
સમજી ગયો? તું પેણે ને તે ખબર પડશે, તું પેણે તે. હા, ગુસ્સો આવી જાય છે, મર્ડર કરી નાખે. બસ એકની એક વાત. ખબર પડી તને? બાયડીઓનો ત્રાસ છે.
હા હા ભલે ભલે, પણ સર મારો એક સવાલ.
હા, સવાલ વાળી ચોથી સવાલ, ચોથો સવાલ નથી પૂછે, નથી પૂછે.
હા નથી પૂછતો, નથી પૂછતો, મારો નથી, હા નથી પૂછો.
ઘેર બાયડી સવાલ પૂછે, ફોન કરી કરી બાયડી સવાલ કરે, અહીં તું સવાલ કરવા આવ્યો. મારું દિમાગ જાય છે, આપણે મારી નાખે. ઓય.